હાલો, જય શ્રી કૃષ્ણ બધા વૈષ્ણવને રાધે રાધે. હવે આજે હું ઠાકોરજીની સામગ્રી સિદ્ધ કરું છું, અડદિયા. તો આ મેં એક કટોરી લોટ લીધો છે અને એની બાજુ એની સાથે એક કટોરી ખાંડ અને સાથે ઘી લીધું છે, આટલું એક કટોરી ઘી. અને આપણે છે ને ધાબો નથી દીધો અને આગળની ટિપ્સ હું તમને આગળ જણાવું છું. આ આપણે અત્યારે ધીમો ગેસ રાખવાનો છે. ધીમા ગેસે આપણે શેકવાનો છે લોટને. પધરાવું છું આમાં. થોડું ઘી જોશે તો આગળ આપણે પધરાવશું. થોડું થોડું ઘી ઓછું લાગે છે એટલે એક બે ચમચી આપણે પધરાવીએ. હવે આમાં ગુંદ નાખું છું. અમારે ભૂકો કરીને જ પધરાવી દઉં છું, એમાં ને એમાં સરસ શેકાઈ જાય. આમાં શેકાઈ જ જાય આપણે સરસ એકદમ ગુંદ. અને આ થોડોક હવે શેકાઈ ગયો છે, હવે થોડીક વાર છે. હવે હવે આપણો આ લોટ છે ને શેકાઈ ગયો છે અને એમાં આગળની મેં પ્રોસેસ કહેવાનું કીધું હતું ને, તો હવે એ કરું છું. હવે આપણે પહેલાં ધાબો ન દીધો હોય ને તો ચાલે, અને આ રીતે જ શેકવાનો લોટને. અને હવે અત્યારે એમાં દૂધ પધરાવાનું. આખું લઈ લે થોડું. આપણો હવે આ શેકાઈ ગયો છે લોટ અને હવે હું ચાસણીની તૈયારી કરું છું અને ચાસણી કરું છું. હવે આ આપણો માપ છે, એક કટોરી લીધો છે ખાંડ અને એક કટોરી પધરાવાની અને એમાં જલ ડૂબે એટલું કરવાનું છે. હવે આપણે ચાસણી કરું છું, ધીમા ગેસે આપણે રાખવાની. એટલે આપણી ચાસણી ચાસણી થોડીક થઈ ગઈ છે, પણ થોડીક વાર છે. આપણે એક તારની પડે ને ત્યાં સુધી કરવાની જરૂર છે. હજી આપણી આ સામગ્રીની આ ચાસણી થઈ ગઈ છે, એક તારની કરી છે. અને હવે તમને આ વિડીયો ગમે તો આને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પધરાવું છું, ગેસ બંધ રાખવાનો અને ચાસણી પધરાવું છું આમાં. અત્યારે નહીં પધરાવાની, ધીરે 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 આપણે આમાં મિક્સ કરતું જવાનું આવી રીતે. એક કામ કર, ઊભો રાખ, બોલ. આ છે ને થાળીમાં ઘી ચોપડી અને રાખ્યું છે અને હવે આ પધરાવું છું થાળીમાં. અને આગળની પ્રોસેસ હજી બાકી છે અડદિયા વાળવાની. આને હવે થોડીક વાર ઠંડુ થવા દેવું પડશે, પછી અડદિયા વરે. આપણા અડદિયા તૈયાર થઈ ગયા છે.